vadodaraની GSFC યુનિવર્સિટી દ્વારા વિજ્ઞાન, ટેકનોલોજી તથા મેનેજમેન્ટનું એઆઈ દ્વારા આંતરશાખાકીય સંકલન ઉપર આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરાયું છે. GSFC યુનિવર્સિટી દ્વારા આંતરશાખાકીય ક્ષિતિજ, વિજ્ઞાન, વ્યવસ્થાપન અને ટેકનોલોજીમાં એઆઈનું સંકલન વિષય પર બે દિવસીય પ્રથમ આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરિષદનું ઉદ્ઘાટન યુનિવર્સિટીમાં પ્રેસિડેન્ટ પી કે તનેજા, બેલગ્રેડ યુનિવર્સિટી સર્બિયા પ્રોફેસર વલાદાન ડેવિડઝિક, આઈઆઈટી ઇન્દોરના વાઇસ ચાન્સેલર પ્રોફેસર રામબિલાસ પચૌરી, GSFC યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર જીઆર સિન્હા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. આ પરિષદ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વિવિધ ક્ષેત્રોમાં પરિવર્તક ભૂમિકા પર પ્રકાશ પાડવા અને આ ક્ષેત્રના અધ્યાપકો, સંશોધક અને ઉદ્યોગ વિશેષજ્ઞોને જ્ઞાનને વિનિમય કરવાનો અને સહકાર વધારવા પ્લેટફોર્મ પ્રદાન કરવામાં આવ્યું છે. અને પ્રોફેસર વલાદન ડેવિડઝિક, બેલગ્રેડ યુનિવર્સિટી સર્બિયા, પ્રોફેસર રામવિલાસ પચૌરી, આઈઆઈટી ઇન્દોર, ભારત, આમંત્રિત સ્પીકર્સ ડોક્ટર એમેલિયા ટેલર, અલ્મા faculty, Malawi University of Business and Applied Science, Malawi, professor Anand નાર, વૈજ્ઞાનિક, વાઇસ ચેરમેન અને ડિરેક્ટર, ડુઈતાન યુનિવર્સિટી, દાનાંગ, વિયેતનામ પરિષદમાં વિષયો પર પેપર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ પરિષદ માટે યુએસએ, સર્બિયા, મલાવી, મ્યાનમાર અને તાઇવાન વગેરે તેમજ 12 રાજ્યોમાંથી 136 પેપર પ્રાપ્ત થયા છે. એક સખત સમીક્ષા પ્રક્રિયા પછી 30 ઉચ્ચ ગુણવત્તાવાળા પેપરને અંતિમ સ્વીકૃતિ આપી સ્કોપ્સ ઇસ્ક્રુ સ્પ્રિંગર દ્વારા પ્રકાશિત પ્રોસિડિંગમાં પ્રકાશિત કરવા માટે પસંદ કરવામાં આવ્યા છે.
During these returns to India, I was enlightened more and more. And love at first sight that happened to me in 1988, it was just the opening of this beautiful continuous journey through India, during which I learned how to really admire and appreciate Indian culture, Indian people, and Indian cuisine. Yes, of course, I love it.
First international conference આજે રાખવામાં આવી છે. આ 2 દિવસની કોન્ફરન્સ છે અને એમાં જે ટોપિક લેવામાં આવ્યો છે બહુ અગત્યનું છે. એ ટોપિક અત્યારે જે સૌથી વધારે ટોપિક ચાલે છે ચર્ચા માટે એ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અથવા તો આર્ટિફિશિયલ સુપર ઇન્ટેલિજન્સ. હવે જે એમાં અમે ટોપિક સિલેક્ટ કર્યું છે એમાં Interdisciplinary horizons in science, management and technology, એટલે કે અમારી પાસે ત્રણ સ્કૂલ્સ છે.
School of technology, school of science, school of management. ને આપને ખબર હશે કે અમારી પાસે લગભગ 2850 જેટલા છાત્રો છે અને લગભગ ત્રણેય સ્કૂલનો સાઇઝ લગભગ લગભગ સરખું છે. ત્યારે દરેકમાં લગભગ 800-900 જેટલા વિદ્યાર્થીઓ છે. એટલા માટે એવો સિલેક્ટ ટોપિક કરવામાં આવ્યું છે કે જે ત્રણેય સ્કૂલ માટે બહુ જ ઉપયોગી નીવડે અને અધરવાઇઝ પણ આ સબ્જેક્ટ જે છે એ બધા જ સબ્જેક્ટને લાગુ પડે છે. તો એટલા માટે એમાં અમારી પાસે ઘણા બધા ઇન્ટરનેશનલ પાર્ટિસિપન્ટ્સ પણ આવ્યા છે. લગભગ 8 કન્ટ્રીઝમાંથી પાર્ટિસિપેશન છે. ઇન્ડિયાના 12 સ્ટેટ્સના લોકોએ જુદી જુદી રીતે પાર્ટિસિપેટ કર્યું છે અને એ 2 દિવસ સુધી, અને એમાં ખાસ કરીને બાળકોનું, સ્ટુડન્ટ્સનું પાર્ટિસિપેશન બહુ જ એન્કરેજિંગ છે. અને અમે સ્ટુડન્ટ્સ માટે કામ કરીએ છીએ અને સ્ટુડન્ટ્સને એનો લાભ મળવો જોઈએ, એટલા માટે જુદા જુદા ટેકનિકલ ડિસ્કશન્સ આ 2 દિવસ માટે રાખવામાં આવ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.